તો જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે Scorpio ગાડી પર, એટલે ફૂમતાડજીને કોમેડી મેટર કિંગ રાખવાના છે. તો બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ આપણે હરીબાનો છે.
એનો રુતબો. લોખંડ વાઘ કે અમે ઓરિજિનલ વાઘ છીએ.
તમે તો સર, અમે તો ચિરાગને ચાર શોરૂમ વાળા ભેળા તો હંડાઈ વાળા બધા ભેગા થઈને આવો તાર મેળ પડશે.
માન્યા.
હાલો.
પછી કાલ ચાલુ વ્લોગની જેમ પૂરો કરવો પડશે.
તો મને શું બાજુ લેવા?
ઓહો, હરીજી મજામાં? વાહ ભાઈ વાહ, મસ્ત પડે છે.
કેવું ચાલે છે?
જબરદસ્ત ચાલે છે. તમારે કેવું ચાલે છે?
નવી ગાડી લાયો.
જબર રીતે દેખાય છે.
અશલ.
રેડી. ગાડીના વખોણ કરીને બધું કહે નહીં એટલે હું ચાનું ભૂલી જ જાય. તમે બેહો હરીજી, હું તરત આવું બસ.
હમ.
હું ગાડી બધું હારી હેડ ઊંઝેલા નહીં. હા લાગ.
લે. હમણાં રહેતો. સ્ટાર્ટ. આબાડે.
વાહ ભાઈ વાહ. અલ્યા હરીજી, હે?
ગાડી તો હરીજી જોઈ પણ મને ગમી ના, કાળી હતી ને એટલે ગમી ના, એવી કલર નહીં. શું કાળી મેસ લાયા હો તમે? એ કાળા ગાડી એ કાળી. આગો કે તો સારી છે.
તમે દેખાતા જ નહીં, તમે બેઠેલામાં દેખાતા જ નહીં.
એટલે ઈટાળા લઈ રહી કણ ગાલું ગાડી.
મને ચપટી વખત આવડી ગયું કમ્પ્લીટ. 24-25 વર્ષે આવડી.
મને ચપટી વગાડતા
લે ચાલો પુની, ચાલો અમારો.
હા, જોજે પડો ના.
વેટાઈ ગયો.
એવું એમ?
રોમ રોમ.
રામ રામ, આવો આવો.
એકદમ ના ખાલી વગર બેહો ને તો તમારો આમ કેવું થાય, આમ કે ગુંડો ના હોય એમ.
રાધા જેવી ફિલિંગ આવે.
હા, એવી રીતે ગુંડા જેવી ફિલિંગ આવે ને એવું બધું. તો કે એન્ટ્રી કરો ને તો ફટ દો આમ જાતન જાતો ને જાતન વાળા સાઈડ આલી, બીજી ગાડીની સાઈડ નહીં હાલતો, ઓને સાઈડ આલી ફટફટ. ઓટો ચા પાણી કરવા જવાનું છે, ચોગન આલી આવીએ પછી તારે ક્યાં હાલ હોડો તો તમે ચા પાણી કરીને આવો એટલે કે લાવો મને ગાડી આલો, હું વટે હોય ઓટો મારું. આવતો સુબાનો ગાડી લઈને આપણા વચમાં મફાઈ જવાનું તો અરે ઉતરી ના વચમાં આડો જમાવે એમ.
કેવો કટ આવ્યો બતાવજો.
અરે આપણે નહીં અરુણ બધા એ હાથે આવડે છે ને એટલે સીધા હાર્યા ન્યાતા ઉતરીને આવે.
હેડ તો સાધન બાધન કોઈ
હા ઓય, સાધન કોઈ નહીં, હેડ તો સુબાનો માડા આવતા એમ. પેલા ને ઓમ આપવાનું હોય ને ગાડી લઈને ઓમ આપવા ફટ દઈને બ્રેક તો મારી દી, પણ અરે તમે હમણાં એ આવડે છે નહીં ખાલી બાબા હતો એમાં તો અરે હાલી ઉતરી અને સીધા ભય આવે. ઉપરથી આડો આવે છે અને પાછો બાબા હાથ કરે છે એમ કરીને બે ત્રણ થાપો ઠોકી ગયા રહ્યા. એવી રીતે. સ્ટાર્ટ. સાઈડ ઘણી પડી છે, જવા દો.
સાઈડમાં લે બાઈક, સાઈડમાં કર.
બંધ થઈ ગયું છે, રીતું સાઈડમાં લેવું.
તું ઉતરીને બાઈક સાઈડમાં કર, કીધું કે નહીં તને?
ફૂમતાઈ જોડો લેવાય. ફૂમતાઈ બારો બંધ કરો, બંધ કરો ગાડી.
પડકે આવી ગયો. હવે એમને એમને રહેજો.
ફૂમતાઈ પેલું તમારે એકલું બોલવાનું.
સ્ટાર્ટ.
ઉપાડ. ખરેખર મારું બધું હરીજી કહેતા હતા તે પ્રમાણે જ ગાડી છે હો. ખાલી ગાડી જઈને ઊભી રહે નહીં એટલે માણસ તરત ગભરાઈ જશે આપોઆપ. હજુ આગળ જવા દો.
તો હવે અમે હેડ્યા છે ગોમમાં કટ લેવા માટે અને ખરેખર આ Scorpio બેઠા છે, ફૂમતાજી ચલાવે. સારી છે ગાડી, મજા આવે બેહવાની. અને Scorpio પર આખો વિડીયો છે, તમે વિડીયો તો જોઈ જ હશે. મજબૂત ફૂમતાજી એક્ટિંગ કરી ખરેખર.
આ પેલા ગાડી વાળજો, આપણે એક કટ લેતા હોય સપનાનો.
અને ફૂમતાજીને જે બુટલેગરનો કટ ને આવો ગુંડાનો કટ આવે ને, એટલે એ આખા એક્ટિંગની અંદર પરો હોય જોઈએ, એટલે એ અંદરની એક્ટિંગ કાઢી આખી બહાર, એટલે એ એક્ટિંગ જોવાની આખી મજા અલગ છે ખરેખર. અને ઓ જતી રહે આરામથી આરામથી, વન્સ મોર ઓમ ભમાઈને લઈ રહેવાય.
જા જા જલ્દી.
હા,
જતી એક ખેગારીને પેલો સપનાનો કટ લીધો.
ક્ષેત્રમાં આવી ગયા કિશન, આપણે એક કટ લેવાનો ક્ષેત્રમાં, એ ક્ષેત્રનો કટ પટાઈ અને એ ટાયર અડે એને, ભાઈ ટાયર અડે ને એટલે
આ કોનો અવાજ આવતો હોય? કોકનો અવાજ આવે રે.
એટલે ચોપો તમારા બાનો છે લે, તોડી નાખવાનો છે ચોપો. હા,
એટલે તોડ્યો નહીં લે ખેગારજી, એટલે ખોલ્યો છે ખાલી.
તો પસાડ્યો ચમ? આ રીતે ખોલે?
એ એટલે હાથ ઉપર.
તમારા બાને જોરાઈ છે હોય કર.
હું જો અચાનક આ પહેલા વિડીયોમાં આવતા ખબર આપણે દોડીને.
વાંચી દેજો પીછે પેલો સપનો.
ખરેખર તો અમે શેતરનો કટ પટાઈ દીધો છે અને હા, શેતરનો કટ અમે પટાઈ દીધો છે.
સપનો ગાડી કણ આવે છે.
અને આમાં કાંઈ કપા ઊભો મસ્ત, અમારા ભાના છોકરાનો કપા છે, મજબૂત કપા થયો છે. એટલે હું કપાના ભાવ લગભગ રહે, પણ એ આપણને ખબર નહીં જાજી, કારણ કે આપણે વાયો નહીં. હું આમ દર સાલ વાવતા કપા.
પછી પેલી સાઈડ મોર છે અને બપાયા છે. તો ખરેખર આ જે ઓટડી દેખાય ને આખી, આ ઓટડીમાં મેં પાણી બહુ વાળ્યા છે અને હું ખુદ વાવતો. અને જો હું આ ઓટડીમાં ફરતો હોય ને તો આ બપૈયા હોય નહીં, જેમ કે આપણે ખાઈ જાય ગમે એનું વાયેલું હોય તોય. અને આ
તો મિત્રો, તમે જોઈ શકો છો, હજુ 2 દાડા થયા ગાડી લાવી, તો ગાડી ચેમ નાખી છે. હરીભાઈએ તો જોઈ નહીં કાયદેસર.
હા,
હરીભાઈ વિલોગમાં જોઈ તો જે ઉડી જવાનો છે.
તો ઝોપો ખોલવો હતો કે? અને એક આ ટ્રેક્ટર લઈને આવ્યો, એ મારા ભાનો છોકરો થાય છે, ટ્રેક્ટર ચલાવે.
આ બાજુ લે.
હા,
મારું હોય જાવું હો, પછી પડ્યા
ખોલ કે હાર્યું.
બોલ છે, બોલ છે તો બોલ્યા તો
અને આ મકા આયા, આ પાછી ગયેલું કોગળું છે. હવે ઉગું લાયક થઈ ગયા છે.
પાકું નહીં.
એટલે 2-4 વાર સેવા જે થાય અમારે કરવાની છે.
હવે આ સેવા કરે છે યાર.
હા,
એ નહીં કરે કે સેવા કરવા
તો ફૂમતારજી ગાડી વાળે છે, એ થોડા કટવાણા છે અને હવે સીધી કરી નાખી, કમ્પ્લીટ ગાડી વાળી ગઈ.
બ્લેક ઘોડા ગાડી ખેતરમાં જોવા દે એટલે
વાર
જવા દે તું, ટ્રેક્ટર છે આપણે ખેંચીને કાઢશે.
ભાઈ વાયર છે એટલે જવા દે. હવે જવા દે, ઊંડી કુદાર દીધા.
હા,
ડિપ્રેશન બિપ્રેશન તૂટી જાય યાર, બીક લાગે. આપણી ગાડી તો હતો ના આવે પ્લાન તો આપણે હજુ નંબર લાયા નહીં.
વાત સાચી હે. હા, તો ફાઇનલી આપણે લેવલ પાર કરી નાખ્યું છે અને અમે હવે આ હજી છે જ બાકી છે ખાલી છેલ્લે પોઈન્ટ.
ના ભાઈ, કમ્પ્લીટ ગેમ રમ્યા ભૂમતાજી, કમ્પ્લીટ ગાડી.
તો ફાઇનલી હવે આપણે લેવલ પાર કરી નાખ્યું.
આવી જગ્યામાંથી આવી જગ્યામાંથી જે રેસ મારો ને બહુ કાઠું કામ.
ફૂમતારજી ગાડી કાઢી દીધી અને આવી જગ્યામાં આટલી હોકળાશમાં જે ગાડી વાળે ને
ખેતરમાં એમ ચડાવી દીધી ગાડી યાર.
ના, ક્ષેત્રમાં નહીં ચડાવી દીધું.
એ જ હેવી ડ્રાઈવર. અને અમારા ફૂમતારજી હેવી ડ્રાઈવર થઈ ગયા છે આજ.
ના, ડ્રાઈવરિંગ તો કમ્પ્લીટ ગમે તે કરી વાળી આબરૂ ના જવા દીધી.
અને હરીફાની ગાડી હાથવે છે હંગા હંગા.
ખેગારીઓ પાછો હવે
ના, એટલે ગાડી નવી ને એટલે હાથવું પડે બધી રીતના.
એટલે હવે અમે હેડ્યા છે. મારો ફૂમતાઈનો કટ આવશે, એ પછી મારો કટ આવે છે, એ ફૂમતાઈ મને લાપટ ઝાપટ કરશે એવું લાગે છે. અને આજ એન્ડમાં જે દાદાગીરીનો કટ રહ્યો ને ખૂંખારજીને હાલવાનો છે.
હું તો તમને મારશી.
ખાલી તું એટલું જ કહેજે ફૂમતારજીને
હા
કે હું એકણ મારા જોડે ગરમી કરો છો અને ખેગારજીએ થાપા હતા એટલે જે રીતના ફૂમતાઈ મધર તાકશે.
હા હા, જો ગરમી કરવાની છે
હવે તને નહીં ભમાવો, હવે ખેગારને ભમાવજો વારું તું. તમે ના લાગ્યો બા હમુક કોક બોલે ને છેલ્લે તો રીચડ, પછી તને રીચડ તો બા હમુક ચમ બોલ્યો.
તમારા બા તેતરાઈએ નહીં લાયા ને તમે નહીં લાયકો કદી. તમારી પેટીમાં આવી ગાડી આવશે જ નહીં લે.
અને પેલું કે તોય સારું પાછું, તોય ઝઘડો પૂરો થઈ જાય.
કેમેરો સાફ કરી દીધી.
એ મોટા માથાળા જો ગાડી લાવ્યા ગાડી, હવે ગાડી તમારા બાએ નહીં લાવી તમે ચોક લાવો.
ના ના, એ પેલું હીરોનું બધું કેમ મસ્ત લાગે.
આ હીરો વાળો સારું લાગે એટલે બધું.
લેટ બહુ તું આમથી
આવે ધીલા ખેગારના. હા.
હા, એ તો અમે જોશે જો આવો જોર કરીને હેડ્યા ને એવો એને મારજો તો ખબર પડે કે ફૂમતાઈએ બદલો લીધો.
તું જો ખાલી.
જોયેલું જ છે બધું.
હા, હવે જોઈ લો.
હા હા, જો.
મસ્ત. આજે વાઘુબા હાજર નહીં, એક્ટર એક ઓછો છે એટલે થોડું ઓછી મજા આવે. કે આમ તો ફૂમતાઈને બે જણા ગાડીમાં રાખો મજા આવત ને થોડો ટાઈમના અભાવે સ્ટોરી થોડી ઝડપી ખેંચીએ છીએ, જેથી કરીને ગેપ ના પડે એ માટે. પણ અમુક ટાઈમે વળી સ્ટોરીનું ને કોઈ કામકાજ ને બધું, હાલ તો જેટલી એનું કામકાજ હોય છે હોવા છતાંય આપણે વિડીયો ગમે તે કરીને બનાવીએ છીએ. ભોય ઉતરે તોય ચાલશે, નહીં ઉતરે તોય ચાલશે.
હા, એટલે હીરો નમતી ના હાલે એટલે હું ભોય ઉતરી જાઉં.
હવે ભોય ઉતરે ને એટલે તો પાછી લઈ જ દે, બરાબર?
અજીતને કહેવાનું કે ફૂમતે ખાલી દરવાજો ખોલો એટલે તારા સાઈડમાં કરીને હેડી જવાનું. ફૂમતે ખાલી દરવાજો
હોવા ઘડી કભીક ના ઉતરે તો ઉતરી જજો, હોતો ના આવે.
પેલી સાઈડ દબાવો.
બસ ભરજો એમને એમ રહેજો. હવે ઉતરવું નહીં, ઉતરવું નહીં.
ખરેખર લાઈટો બતાવી એટલે તો મારો શું પાછી ગાડી લઈ લીધી.
તરત ના ભાજી નાખતો.
ભાજી ના
ગાડી બંકા પાછી ગાડે. એ
પાછો
એ
થોડી પાછી જઈને પછી બાજુ
સ્પીડમાં આપવાને હોય, ઓય સ્પીડમાં રાખી હોય, ઉભી રાખજે. આમ પાછી ગાડી હોય લાય ગાય ગામો ઓય એ છોકરા કોઈ વચમાં ના આવતો પેલા ક્યાં હોય છે.
આ ક્યાં કરી દઈએ છે?
આટલા ગમે તે ઉભી રાખીને આવ્યો તો હોરન મારે તો ચાલશે. પહેલા તો હોરન જ મારજે, પાવરફુલ બતાવજે.
એ હોર્ન કરજો સ્ટાર્ટ. શું છે?
ઘૂમતે
એ એ દાડે રસ્તામાં મને માર્યો તું.
અમે થોડું અલગ ઘડી તું, અલગ
અમે અલગ ગાડી.
તમે લે શું કર્યું તું?
ઘડી કેવું ઘડી તું ખબર છે તને?
હા,
નતો તું એટલે મને ખબર નહીં હોય. હે તે દાડો મને થાપો સડી ગયો તો. ઓવા ઓવા ફૂમતા, ખરેખર તમને થાપો સડી ગયો ને.
એ દાડા છે.
અરે ગાડી તને મને ગાડી એ દાડો તમને થાપો સડી ગયો ને મને પસ્તાવો થઈ ગયો.
ગાડી
અને તમે રૂબરૂ આયા ને, તમે રૂબરૂ ગાડી લઈને આયા ને એટલે હવે હું તમારી માફી માંગુ છું. હવે પછી કોઈ દાડો તમારા પર હાથ નહીં ઉપાડું. એટલે હું તારા બીવડો ગાડી લઈને બીવડો, એટલે તે માફી માંગીને હું તને જતો કર્યો એમ પછી બેજી લે.
હા,
કીધું રાજવાહો રહી જો હેડો, રોટલા બનાવરાવું પાકા.
અરે મફુજી મારા ઘેર કોમ છે,
અલ્યા ચોખાજીનો શીરો બનાવો હેડો.
પછી આવે ટાઈમ લઈને બસ.
એ તો બરોબર છે, પણ આ ફૂમતાઈ કેટલા ગયા?
એ તો વિચાર કરું છું તાણી.
તમે વિચાર ચો કર્યો છે? ગાડી
ફૂમતા જેટલા ગયા હતા હરીજી વખત ઇમ્પ્રેશન બરોબર નહીં આલજો.
લઈને જતું રહ્યા, ગાડી ચો મેલી?
ફૂમતે ગાડી કયો છે? હે, કઈ ના ગયા છો તમે?
ગાડી.
ખોજી પટી ગયું, જોઈ લ્યો. હું નતો કહેતો બે દોણાય નહીં.
હવે માફી માંગો અને પ્રેમથી માંગો લ્યા. આવી રીત માફી ના માંગવાની હોય. ફોમેલા જીવ બળવો દેવો થોડો. જવા દો ને યાર, જવા દો.
બાજુ તૂટ્યું ગાટલે.
હા,
હારું, ઈવન જવા દો, તમે બેહો, ચા મેલો, હું હેડો.
તો આટલા આપણું વિડીયો પૂરું થયું છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતા.
જય માતાજી.